akashvani સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modiએ બિહારના રાજગીરમાં નાલંદા વિદ્યાપીઠના નવનિર્મિત અને આધુનિક સુવિધાઓથી સજ્જ પરિસરનું કર્યું ઉદ્ઘાટન. હરિયાણામાં કોંગ્રેસના ટોચના નેતા કિરણ ચૌધરી અને તેમના પુત્રી ભાજપમાં સામેલ થયા. દિલ્હીના અનેક વિસ્તારોમાં પાણીની તીવ્ર તંગીને કારણે નાગરિક પરેશાન, રાજકીય આરોપ પ્રત્યારોપનો દોર યથાવત. પશ્ચિમી વિક્ષેપને કારણે ઉત્તર ભારતમાં ભીષણ ગરમીમાં રાહતની શક્યતા. આસામમાં ભૂસ્ખલનને કારણે પાંચના મોત અને મહારાષ્ટ્રના સોલાપુરમાં વાહનને ટક્કર મારતા પાંચ મહિલાઓના મોત નીપજ્યા. હવે સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modiએ આજે બિહારમાં નાલંદા યુનિવર્સિટીના નવા પરિસરનું ઉદ્ઘાટન કર્યું હતું. શ્રી મોદીએ નવા પરિસરમાં તકતીનું અનાવરણ પણ કર્યું હતું અને વૃક્ષારોપણ પણ કર્યું હતું. આ પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે ટૂંક સમયમાં નાલંદા યુનિવર્સિટી દેશના સાંસ્કૃતિક આદાન પ્રદાન કાર્યક્રમો માટે મહત્વનું કેન્દ્ર બની જશે. તેમણે જણાવ્યું કે નાલંદા યુનિવર્સિટી ઓળખ સન્માન છે, નાલંદા મૂલ્ય, મંત્ર અને ગાથા છે. નાલંદા યુનિવર્સિટી આસિયાન અને ભારતની યુનિવર્સિટી વચ્ચે નેટવર્ક બનાવવાની દિશામાં કામ કરી રહી છે. અનેક વૈશ્વિક યુનિવર્સિટીઓ જોડાઈ છે અને 21મી સદી એશિયાની સદી તરીકે ગણવામાં આવી રહી છે. એક સમયે નાલંદા ભારતીય શિક્ષણની ઓળખ હતી. શિક્ષણ આપણા વિચારો અને વર્તણૂકને આકાર આપે છે એમ શ્રી મોદીએ જણાવ્યું હતું. નવું પરિસર પ્રાચીન નાલંદા યુનિવર્સિટીના અવશેષોની નજીક આવેલું છે. આ પ્રસંગે બિહારના રાજ્યપાલ રાજેન્દ્ર આર્લેકર, મુખ્યમંત્રી નીતિશકુમાર અને વિદેશ મંત્રી એસ જયશંકર ઉપરાંત 17 દેશોના રાજદૂતો પણ ઉપસ્થિત રહ્યા હતા. 21મી જૂનના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની 10મી આવૃત્તિના ભાગરૂપે પ્રધાનમંત્રી narendra modiએ આજે શશાંકાસન દર્શાવતી એક વિડીયો ક્લિપ સોશિયલ મીડિયા પર જાહેર કરી હતી. ક્લિપમાં આસનના સ્વાસ્થ્ય લાભોનું વર્ણન કરવામાં આવ્યું હતું અને કેવી રીતે કરવું તે અંગે વિગતવાર સૂચનાઓ આપવામાં આવી હતી. તે દર્શાવે છે કે શશાંકાસન કબજિયાત, પીઠનો દુખાવો, તણાવ અને ગુસ્સો ઘટાડવામાં મદદ કરે છે. હાઈ બ્લડ પ્રેશર અને સંધિવાથી પીડિત દર્દીઓને આ આસન કરતી વખતે સાવચેતી રાખવા અને સંપૂર્ણપણે ટાળવાની સલાહ આપવામાં આવી હતી. કૃષિ, કેન્દ્રીય માહિતી અને પ્રસારણ રાજ્યમંત્રી ડોક્ટર એલ મુરુગને જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી narendra modiએ શપથ લીધા બાદ ત્વરિત ખેડૂતોના ખાતામાં નાણાં જમા કરાવી સાબિત કરી દીધું છે કે સરકાર ખેડૂતો, મહિલાઓ, યુવાનો અને ગરીબોના હિત માટે કામ કરી રહી છે. ગઈકાલે તિરુવન્નામલાઈ ખાતે મીડિયા સાથે વાત કરતા મંત્રીએ કહ્યું હતું કે મોદી સરકારના ત્રીજા કાર્યકાળ દરમિયાન પ્રથમ કાર્યના રૂપમાં જ કરોડો ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો 17મો હપ્તો ચૂકવાયો છે, જે ખૂબ જ ખુશીની વાત છે. તેમણે ખાતરી આપતા જણાવ્યું હતું કે આ રકમ ખેડૂતોને તેમના ખેત વપરાશના નાના મોટા ખર્ચાઓને પહોંચી વળવામાં મદદરૂપ થશે.
હરિયાણા વિધાનસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસના ભૂતપૂર્વ નેતા કિરણ ચૌધરી અને તેમની પુત્રી શ્રુતિ ચૌધરી આજે નવી દિલ્હીમાં ભાજપમાં જોડાયા છે. તેઓને હરિયાણાના મુખ્યમંત્રી નાયબસિંહ સૈની, સાંસદ મનોહરલાલ ખટ્ટર અને અન્ય પાર્ટીના નેતાઓની હાજરીમાં પાર્ટીમાં સમાવેશ કરવામાં આવ્યા હતા. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રીમતી કિરણે હરિયાણા અને પ્રદેશના લોકોના કલ્યાણ માટે કામ કરવાની તેમની પ્રતિબદ્ધતાને પુનઃપુષ્ટિ કરી હતી. દિલ્હીમાં પાણીની કટોકટી અવિરતપણે ચાલી રહી છે. સમગ્ર શહેરમાં પાણીના ટેન્કર વિતરણ સ્થળો પર લોકોની લાંબી કતારો જોવા મળી રહી છે. સંગમ વિહાર, મહેરોલી, વસંત વિહાર, ઓખલા, વસંતકુંજ, ચાણક્યપુરી, નરેલા સહિતના અનેક વિસ્તારોમાં લોકો હજુ પણ પાણીની તંગીનો સામનો કરી રહ્યા છે. આ સ્થિતિએ સમગ્ર શહેરમાં વ્યાપક વિરોધ, તોડફોડ અને રાજકીય આરોપ પ્રત્યારોપનો દોર ચાલી રહ્યો છે. એનડીએમસી વિસ્તારમાં પણ અસરગ્રસ્ત બન્યો છે. પત્રકારો સાથે વાત કરતા એનડીએમસીના ઉપાધ્યક્ષ સતીશ ઉપાધ્યાયે દિલ્હી સરકાર પર ટેન્કર માફિયા, ટેન્ડર માફિયાઓને રક્ષણ આપવા અને ભ્રષ્ટાચારમાં સામેલ થવાનો આરોપ લગાવ્યો હતો. વધુમાં તેમણે લોકોને પાણીનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવા અનુરોધ કર્યો હતો. દરમિયાન ગઈકાલે મીડિયાને સંબોધતા આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ રાયે કહ્યું હતું કે વજીરાબાદમાં નદી સુકાઈ જવાને આરે છે. તેમણે કહ્યું કે સુપ્રીમ કોર્ટના આદેશ પછી પણ હરિયાણાની ભાજપ સરકાર દિલ્હીના હિસ્સાનું પાણી છોડતી નથી. પશ્ચિમી વિક્ષેપના આગમનથી ઉત્તર ભારતમાં આકરી ગરમીમાંથી રાહત મળવાની શક્યતા છે. હવામાન વિભાગનું અનુમાન છે કે ઉત્તર ભારતમાં તીવ્ર ગરમ પવનો અને કાળઝાળ ગરમીની અસર આજથી ધીરે ધીરે ઓછી થશે. હવામાન વિભાગે આજે પેટા હિમાલયના પશ્ચિમ બંગાળ, આસામ, મેઘાલય અને અરુણાચલ પ્રદેશમાં ભારેથી અતિભારે વરસાદ ચાલુ રહેવાની આગાહી કરી છે. હવામાન વિભાગે પૂર્વ કામેંગ, પાપુમપારે અને લોઅર દિબાંગ વેલી જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. તેણે 9 જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ અને બાકી માટે યલો એલર્ટ પણ જાહેર કર્યું છે. NH 415નો એક હિસ્સો કાર્સિંગ વિસ્તારમાં અચાનક પૂરથી ધોવાઈ ગયો હતો. આસામમાં 15 જિલ્લામાં ભારે પૂરને કારણે 1,60,000 લોકોને અસર થઈ છે. ગઈકાલે રાત્રે કરીમગંજ જિલ્લામાં ભૂસ્ખલનને કારણે 5 વ્યક્તિના મૃત્યુ થયા છે. આ રાષ્ટ્રીય સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. ભારતની અંકિતા રૈના આજે સાંજે ઇટાલીના ગેબામાં વેનેટો ઓપન ટેનિસ ટુર્નામેન્ટમાં મહિલા સિંગલ્સના પ્રી ક્વાર્ટરમાં રોમાનિયાની ઇરીના બારા સામે રમશે. અગાઉ તેણે ચેક રિપબ્લિકની ડોમિનિકા સાલ્કોવાને સીધા સેટમાં 7-5, 6-3થી હરાવી હતી.
તમિલનાડુમાં તટરક્ષક દળ આજથી 2 દિવસ માટે તમામ દરિયાઈ સલામતી એજન્સીઓને સાંકળતી કવાયત સાગર કવચ શરૂ કરી દીધી છે. ભારતીય નૌકાદળ, દરિયાઈ પોલીસ, મત્સ્ય વિભાગ, આબકારી સહિતની સલામતી એજન્સીઓએ સંકલન સાધીને આવતીકાલ સુધી કવાયત હાથ ધરશે. આ કવાયતમાં માછીમાર સમુદાયો પણ ભાગ લેશે. દેશમાં દરિયાઈ સલામતીના મહત્વ પર ભાર મૂકવા માટે અને દરિયાઈ વિસ્તારોમાં ઘૂસણખોરીની હિલચાલ અંગેની મહત્વની માહિતી આપવા માટેની આ નિયમિત કવાયત છે. મહારાષ્ટ્રના સોલાપુર જિલ્લાના સાંગોલા તાલુકાના ચીગમખુર્દ નજીક પંઢરપુર કરાડ રોડ પર ગઈકાલે સાંજે વાહનની રાહ જોઈ રહેલી મહિલાઓને આઈસરે ટક્કર મારતા પાંચ મહિલાઓના ઘટના સ્થળે જ મોત થયા છે અને અન્ય બે મહિલાઓ ગંભીર રીતે ઘાયલ છે. સાતે મહિલાઓ ખેતમજૂર તરીકે કામ કરતી હતી. અકસ્માતની માહિતી મળતા જ પોલીસ અને એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી હતી અને વધુ તપાસ શરૂ કરી છે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખરે કહ્યું છે કે માહિતી એક પ્રકારની શક્તિ છે, પરંતુ ખોટા સમાચારથી ઘણું નુકસાન થઈ શકે છે. શ્રી ધનખડે ગઈકાલે નવી દિલ્હીમાં વર્ષ 2022 અને 23 બેચના ભારતીય માહિતી સેવાના તાલીમાર્થી અધિકારીઓને સંબોધન કરતા આ મુજબ જણાવ્યું હતું. તેમણે કહ્યું કે ભારતીય માહિતી સેવાના અધિકારીઓ સરકારમાં લોકોનો વિશ્વાસ જાળવવાનું એક મહત્વપૂર્ણ માધ્યમ છે. તેઓ ચૂંટાયેલી સરકાર અને સામાન્ય નાગરિકો વચ્ચે સેતુની જેમ કામ કરે છે. તેમણે તાલીમાર્થી અધિકારીઓને તેમના કામમાં સંપૂર્ણ વિશ્વસનીયતા જાળવવા અને લોકોને સાચી માહિતી આપવાનું કામ કરવા માટે જણાવ્યું હતું. શ્રી ધનખડે કહ્યું કે આનાથી સરકારને યોગ્ય નીતિઓ બનાવવામાં મદદ મળશે. ભારતીય સૈન્યની મોટરસાયકલ ડિસ્પ્લે ટીમે ઉત્તર કાશ્મીરના ઉરીના કાલાપહાડ મેદાન ખાતે દિલધડક કરતબો દ્વારા અનોખું આકર્ષણ જમાવ્યું હતું. કારગિલ યુદ્ધના હીરોને સમર્પિત એવા કારગિલ વિજય દિવસ રજત જયંતિ સમારોહના ભાગરૂપે આ કરતબો રજૂ કરાયા હતા. સાથોસાથ ઉજવણી ચિનાર કોર્પ્સના ડેગર ડિવિઝનના કાલાપહાડ બ્રિગેડના 52મા સ્થાપના દિવસ સાથે પણ જોડાયેલી હતી. આ કાર્યક્રમમાં વરિષ્ઠ લશ્કરી કમાન્ડરો અને નાગરિક વહીવટીતંત્રના મહાનુભાવોએ હાજરી આપી હતી. ડેરડેવિલ્સ ટીમે શ્વાસ થંભાવી દે તેવા કરતબો, જબરદસ્ત હિંમત, ટીમ વર્ક, શિસ્ત અને સાહસિક ભાવના દર્શાવી હતી. ડેરડેવિલ્સ તેમની બાઇક રાઇડિંગ કૌશલ્યો માટે પ્રખ્યાત છે. વિદ્યાર્થીઓ સહિત ઉરીના નાગરિકોએ 2500 કરતાં વધુ લોકોએ આ કરતબો નિહાળીને તેની પ્રશંસા કરી હતી. મુંબઈમાં 18મો એમઆઈએફએફ એટલે કે મુંબઈ ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ ચાલી રહ્યો છે. આ વર્ષે તેમાં 59 દેશોની 61 ભાષાઓમાં કુલ 314 ફિલ્મોનો સમાવેશ કરાયો છે. 15 જૂનથી શરૂ થયેલો આ ફિલ્મ ફેસ્ટિવલ શુક્રવારે સમાપ્ત થશે. 18મા મુંબઈ ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલમાં આજે Memory Footprints, Wilk with Wings, The Rebellion of the Flowers, Against the Tide, Children of the Coast, Reason Behind the Murder અને the Orient સહિતની વિવિધ વખણાયેલી ફિલ્મો દર્શાવવામાં આવશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
પ્રધાનમંત્રી narendra modiએ બિહારના રાજગીરમાં નાલંદા વિદ્યાપીઠના નવનિર્મિત અને આધુનિક સુવિધાઓથી સજ્જ પરિસરનું કર્યું ઉદ્ઘાટન. હરિયાણામાં કોંગ્રેસના ટોચના નેતા કિરણ ચૌધરી અને તેમના પુત્રી ભાજપમાં સામેલ થયા. પશ્ચિમી વિક્ષેપને કારણે ઉત્તર ભારતમાં ભીષણ ગરમીમાં રાહતની શક્યતા. આસામમાં ભૂસ્ખલનને કારણે પાંચના મોત અને મહારાષ્ટ્રના સોલાપુરમાં વાહને ટક્કર મારતા પાંચ મહિલાઓના મોત નીપજ્યા છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.